નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માર્કેટ યાર્ડ ચેનલમાં. આજના વરિયાળીના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજના તાજા ભાવ તમને મળતા રહે. તલોદ 1250થી 1801, રાજકોટ 1100થી 1500, હળવદ 1000થી 1453, મોડાસા 1000થી 1600, ભચાઉ 1200થી 1211, કડી 1200થી 1383, સિદ્ધપુર 1000થી 1475, મહેસાણા 1100થી 1405, ધાંગધ્રા 1051થી 1408, રાપર 1011થી 1400, વાંકાનેર 900થી 1450, બહુચરાજી 1050થી 1150, હારીજ 1100થી 1300, ચાણસ્મા 1160થી 1490, વિજાપુર 1120થી 2451, શિહોરી 1360થી 1375, થરા 1100થી 1491, થરાદ 1050થી 1461, પાટણ 1000થી 3434, વિસનગર 1011થી 4000, ડીસા 1021થી 1251, ધાનેરા 1087થી 1390, લાખાણી 1000થી 1495, બોટાદ 1165થી 1425, ભાભર 1166થી 1261, પાથાવાડા 1000થી 1320, ઊંઝા 1100થી 4000.